નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર હવે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં થયો મોટો ફેરફાર. પરીક્ષાની તારીખમાં અહીં થયો ફેરફાર. પેપર ચેકિંગની પદ્ધતિમાં નવી સિસ્ટમ અને મોદી સરકારના ચાર મોટા નિર્ણય. અહીં સ્કૂલમાં નવા એડમિશન પર લાગી બ્રેક અને શાળાને મળી ધમકી અને મોટો હોબાળો. શિક્ષણ જગતમાં મચ્યો ખળભળાટ. સીએમ પટેલને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી કરશે લોકાર્પણ. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે એએમસી સંચાલિત સ્કૂલ બોર્ડના આધુનિક નવનિર્મિત મુખ્યાલયનું ઉદ્ઘાટન કરશે. રૂપિયા 10.61 કરોડના ખર્ચે બનેલા આ ચાર માળના ભવનમાં 18થી વધુ વિભાગો એક જ છત નીચે કાર્યરત થશે, જેનો લાભ 1.70 લાખ વિદ્યાર્થીઓ અને હજારો શિક્ષકોને પ્રાપ્ત થશે. સાથે જ રૂપિયા 16.11 કરોડના ખર્ચે તૈયાર થયેલી 15 જેટલી નવી સ્માર્ટ અનુપમ શાળાઓનું પણ સીએમ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. આગળના શૈક્ષણિક સમાચાર. અમદાવાદના મણિનગરમાં આવેલી સેવન ડે સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. અહીં ધોરણ 7ના વિદ્યાર્થી પર ત્રણ સિનિયર વિદ્યાર્થીઓને હુમલો કરી અને માર માર્યો હતો અને તેનો શર્ટ ફાડી નાખ્યો હતો. પીડિત વિદ્યાર્થી ક્લાસ મોનિટર છે અને તેણે વિદ્યાર્થીઓને લાઇનમાં રહેવાનું કહેતા અદાવત રાખીને આ હુમલો કરાયો હતો. ડીઓએ આ ઘટનાની ગંભીર નોંધ લઈ સ્કૂલના આચાર્ય અને એડમિશન હેડને નોટિસ પણ પાઠવી દીધી છે. એટલું જ નહીં મિત્રો, અહીં થયો મોટો હોબાળો. જૂનાગઢની પટેલ કેળવણી મંડળની કન્યા હોસ્ટેલમાં 24 કલાક અજાણ્યો યુવક બાથરૂમમાં છુપાયેલો રહેતા ચકરાર મચી છે. વાલીઓએ આક્ષેપ કર્યો છે કે રજૂઆત કરવા છતાં ટ્રસ્ટીઓએ ગાળો ભાંડી અસભ્ય વર્તન કર્યું હતું. ખેડૂતોના ફાળાથી બનેલી આ સંસ્થામાં દીકરીઓની સંખ્યા 2000થી ઘટીને 600 થઈ ગઈ છે. વહીવટદારોની મનસ્વી રીતિ વિરુદ્ધ 9 ફેબ્રુઆરીએ સામાજિક મહાસંમેલન બોલાવવામાં પણ આવી રહ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં થયેલી મારામારી અને બ્લેડથી હુમલાની ઘટનાને લઈને હવે વિવાદ વકર્યો છે. આ મામલે શાળાના આચાર્ય અને એડમિન દ્વારા ડીઓને ચોંકાવનારો જવાબ આપવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ ઘટના એટલી ગંભીર નહોતી કે ડીઓને જાણ કરવી પડે. શાળા પ્રશાસન દ્વારા આવી હિંસક ઘટનાને સામાન્ય ગણવામાં આવતા અનેક સવાલો ઊભા થયા છે અને વાલીઓમાં આવા જવાબથી રોષ ઊભો થયો છે.
આગળના ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળાઓને મળી ધમકી. દિલ્હીની 11 જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. આ ધમકીભર્યા ઈમેલ અને કોલ્સમાં આતંકવાદી અફઝલ ગુરુના નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાઉથ દિલ્હી અને રોહિણી સહિતની શાળાઓમાં સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે આ ધમકી મળી હતી. ઘટનાની જાણ થતાં જ દિલ્હી પોલીસ, ફાયર બ્રિગેડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને હાલમાં શાળાઓમાં સઘન ચેકિંગ પણ ચાલી રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે સેવન ડે સ્કૂલમાં નવા એડમિશન પર બ્રેક લાગી છે. શાળાના સમર્થન અને વિરોધમાં વાલીઓના જૂથ ઊભા થયા છે. શાળામાં એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી પર બ્લેડથી હુમલો કર્યો હોવાની ઘટના બની છે, જેના કારણે વાલીઓમાં આક્રોશ ફેલાયો છે. સરકારી વકીલે કોર્ટમાં જણાવ્યું કે આ હુમલાની ઘટના નવા એડમિશનને લઈને ચાલી રહેલા વિવાદ સાથે ખૂબ જ ઝડપથી જોડાયેલી છે. હવે ગુજરાતના તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓ ખાસ જાણી લો અને જાણી લો ને હેલ્પ નંબર જાહેર. રાજ્યમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ 26 ફેબ્રુઆરીથી લઈને 18 માર્ચ સુધી યોજાનાર છે. આવામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાઓને માર્ગદર્શન આપવા માટે બોર્ડે 12 ફેબ્રુઆરીથી લઈને 18 માર્ચ સુધી ટોલ ફ્રી હેલ્પ નંબર શરૂ કર્યો છે. 1800 233 5500 નંબર પર સવારના 11થી લઈને સાંજના 6 વાગ્યા સુધી નિષ્ણાંત કાઉન્સેલિંગ અને સાયકોલોજિસ્ટ દ્વારા પરીક્ષા સંબંધિત મૂંઝવણના નિરાકરણ અને માર્ગદર્શન આપવામાં આવશે. તો વિદ્યાર્થીઓ, ફરીથી એકવાર નંબર નોંધી લેશો. હવે અહીં પરીક્ષાની તારીખમાં પણ થયો મોટો ફેરફાર. સીબીએસઈ દ્વારા આયોજિત સીટેટની પરીક્ષા હવે 7 ફેબ્રુઆરી અને 8 ફેબ્રુઆરી એમ 2 દિવસ યોજાશે. દેશભરમાં 27 લાખથી વધુ ઉમેદવારો નોંધાયા હોવાથી ભીડને ધ્યાનમાં રાખીને બોર્ડે આ નિર્ણય લીધો છે. પરીક્ષા દેશના 140 શહેરમાં લેવામાં આવશે. શિડ્યુલ મુજબ સવારે 9:30થી લઈને 12 વાગ્યા દરમિયાન પેપર 2 અને બપોરે 2:30થી લઈને 5 વાગ્યા સુધી પેપર 1 લેવામાં આવશે. અગાઉ બાકી રાખેલા ગયેલા 1.61 લાખ ઉમેદવારોને પણ ફોર્મ ભરવાની તક આપવામાં આવી હતી. ત્યારબાદ પીએમ મોદી સરકારે લીધા ચાર ઐતિહાસિક મોટા નિર્ણયો. પીએમ મોદીએ ભારતના નવા પીએમઓ બિલ્ડિંગ સેવા તીર્થનું ઉદ્ઘાટન કર્યું છે. કાર્યભાર સંભાળતાની સાથે જ તેણે જનહિતના ચાર ઐતિહાસિક નિર્ણયો લીધા છે. હવે માર્ગ અકસ્માત પીડિતોને પીએમ રાહત યોજના હેઠળ 1.5 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. સરકારે માર્ચ 2029 સુધીમાં 6 કરોડપતિ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. ખેડૂતો માટેના ફંડમાં વધારો કરીને 2 લાખ કરોડ અને સ્ટાર્ટઅપ માટે રૂપિયા 10,000 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.
આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સીબીએસઈ બોર્ડ દ્વારા ધોરણ 12ની પરીક્ષામાં ઓન સ્ક્રીન માર્ક સિસ્ટમ અમલમાં મુકાશે. 17 ફેબ્રુઆરીથી શરૂ થતી પરીક્ષામાં 17 લાખથી વધુ વિદ્યાર્થીઓને 1 કરોડ ઉત્તરવહીના 52 કરોડ પાના સ્કેન કરી ડિજિટલ રીતે તપાસવામાં આવશે. આ નવી પ્રણાલીથી સમય અને પરિવહન ખર્ચ બચશે તેમજ પરિણામ વધુ ઝડપી બનશે તેમજ પારદર્શી બનાવવામાં આવશે. જોકે 10ની ઉત્તરવહીઓ પરંપરાગત રીતે કાગળ પર જ તપાસવામાં આવશે. આગળના સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો બોર્ડની પરીક્ષામાં થયો મોટો ફેરફાર. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની આગામી 26 ફેબ્રુઆરીથી શરૂ થતી બોર્ડની પરીક્ષા માટે મહત્વનો ફેરફાર કરાયો છે. હવે વિદ્યાર્થીની હોલ ટિકિટ અને માર્કશીટમાં નામનું ફોર્મેટ બદલ્યું છે. નવા નિયમ મુજબ હવે સૌથી પહેલાં વિદ્યાર્થીનું નામ, વચ્ચે પિતાનું નામ અને અંતમાં અટક લખવામાં આવશે. અગાઉ અટક પહેલાં લખાતી હતી. આવતા અઠવાડિયે આ નવા ફોર્મેટ સાથે હોલ ટિકિટ જાહેર કરવામાં આવશે.